વૈશાખ શુક્લની મોહિની એકાદશીની વ્રત કથા. વૈશાખ સુદની એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તે સંબંધમાં એક પવિત્ર કથા શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે રાજન, પૂર્વે વશિષ્ઠ મહર્ષિએ પ્રભુ રામને મોહિની એકાદશીનું મહાત્મય કહેલું છે. તે એકાદશીના પ્રભાવથી અજ્ઞાન અને મોહના જાળથી મનુષ્ય મુકાઈ જાય છે અને અનંત પ્રકારના પાપોનો નાશ થાય છે. પૂર્વે એક ભદ્રાવતી નગરીમાં ઘરપાલ નામનો વિષ્ણુ ભક્ત એક વૈશ્ય હતો. તે ધનવાન હતો, ધર્મવાળો હતો, સદાવ્રતી હતો. તેણે અનંત સદાવ્રતો, પાણીની પરબો, ધર્મશાળાઓ, તળાવો વગેરે પુણ્ય કર્મો કરાવેલા હતા. તેની પત્ની ધર્મવાળી હતી. તેને પાંચ પુત્ર હતા. તેમાં ચાર પુત્ર સારા હતા, પણ પાંચમો ધૃષ્ટબુદ્ધિ પુત્ર પાપી, દુરાચારી, વ્યભિચારી, માંસાહારી હતો. દરેક કુકર્મ, જુગટું, ચોરી આદિકમાં પૂરો હતો. એક વખતે વેશ્યાના ગળામાં હાથ નાખીને છડેચોક નિર્ભયપણે શહેરમાં ફરતો હતો. તેને જોઈને પિતાએ ઘણું કહ્યું, પરંતુ તેના વચનનો અનાદર કરીને વર્તન કરવા લાગ્યો. તેથી પિતાએ તેનો ત્યાગ કરી દીધો, એટલે સંબંધીજનોએ પણ ત્યજી દીધો. એટલે દુરાચારથી શરીરમાં ઘરેણાં વગેરેનો પણ દુર્વ્યય થઈ ગયો. તેથી નિર્ધન જાણીને વેશ્યા તેને છોડીને ચાલી ગઈ. પછી શહેરમાં મોટી મોટી ચોરીઓ કરતો, કેટલાક જનોને મારી પણ નાખતો. તેથી તેના પિતાએ તેને દેશ નિકાલ કર્યો. એટલે જંગલમાં પ્રાણીઓને મારીને આહાર કરવા લાગ્યો અને પાપના ભારથી વધારે પાપ કર્મમાં ખૂંચી ગયો. એમ કરતાં કરતાં કોઈ પૂર્વના પુણ્યથી ફરતો ફરતો કૌંડિન્ય મુનિના આશ્રમમાં દેવ ઈચ્છાએ જઈ ચડ્યો. ત્યાં વૈશાખ સ્નાન ગંગામાંથી કરીને આવતા તે મુનિના વસ્ત્રના છાંટા તેના પર પડ્યા. તેને કરીને તેના પાપ કાંઈક નષ્ટ થયા. તેથી તેને સુબુદ્ધિ આવી અને પોતાના પાપનું તેને જ્ઞાન થયું. એટલે પશ્ચાતાપ કરીને બે હાથ જોડીને મુનિને કહેવા લાગ્યો, હે મહારાજ, મેં જન્મથી આરંભીને પાપ જ કર્યા છે, તો મારો પાપથી ઉદ્ધાર થાય તેવો ઉપાય બતાવો. ત્યારે તે મુનિએ પ્રસન્ન થઈને આવતી મોહિની એકાદશીનું વિધિ સહિત વ્રત કરવા કહ્યું. તેથી તેણે તે વ્રત શ્રદ્ધાથી વિધિપૂર્વક કર્યું, એટલે તેના સર્વ પાપો નાશ થઈ ગયા અને તે ભગવાનની ભક્તિપરાયણ થઈને ભજન કરવા લાગ્યો.
અને દેહને અંતે ગરુડ ઉપર બેસીને ભગવાનના વૈકુંઠ ધામને પામ્યો. માટે તે વૈશાખ માસની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ અને તે વ્રત જો ભગવાનની પ્રસન્નતા માટે કરેલું હોય તો તેને અક્ષરધામની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. જય શ્રી કૃષ્ણ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.